હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગોટલી ફોડવાની ઝંઝટ વગર કે પછી કુકરમાં કે તપેલામાં બાફ્યા વગર કે તડકામાં સુકવ્યા વગર ફક્ત 4 કલાકમાં એકદમ નવી રીતે ગોટલીનો મુખવાસ બનાવીને તૈયાર કરીશું. જો તમે એક વખત આવી રીતે ગોટલીનો મુખવાસ કરશો ને તો તમારા ગોટલામાંથી ગોટલી છે ક્યારેય નહીં ભાંગે અને એની સ્લાઇસ છે બધી એક સરખી બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, આપણા ઘરમાં જે પાકી કેરી આવે છે એમાંથી જે આ ગોટલા નીકળે છે એને આપણે ફેંકી નથી દેવાના અને આ રીતે એને એકદમ સરસ એવા સૂકવી દેવાના છે. અને ત્યાર પછી આ જે ગોટલા છે એ મેં તાજા લીધેલા છે અને આ જે ગોટલા છે એને આપણે ભાંગીએ ને તો તાજા તાજા ભાંગતા પણ નથી હોતા. તો આજે આપણે બધી ઝંઝટ વગર એકદમ નવી રીતે ગોટલીનો મુખવાસ બનાવીને તૈયાર કરવાનો છે. તો મિત્રો, ગોટલીનો મુખવાસ બનાવવાની આ એકદમ નવી રીત છે, તો તમે વિડીયોને પૂરેપૂરો જોજો. તો બસ હવે આ ગોટલીને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો સૌથી પહેલાં અહીંયા આપણે ગેસની ફ્લેમ છે એ ઓન કરી દઈશું અને આ રીતની આપણે એક જાળી રાખી દઈશું અને ત્યાર પછી આપણે એની અંદર આ રીતે ગોટલા આપણે મૂકી દઈશું. તો હવે જુઓ, તમે આ રીતની જાળી મૂકશો ને તો તમારા ગોટલા છે એ ઝાઝા બધા શેકાઈને એકસાથે તૈયાર થઈ જશે. જો આ રીતે નીચે પણ નહીં પડી જાય અને એકદમ સરસ એવા એ સેટ થઈ જશે. અને જો તમારા ગોટલા છે એ સૂકા હશે ને તો ફટાફટ શેકાઈ જશે, જરાય વાર નહીં લાગે. અને જો તાજા અને થોડાક લીલા હશે ને તો લગભગ એને શેકાતા 3થી 4 મિનિટ જેવું લાગે છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે એ હાઈ કરી દઈશું અને આ રીતે આપણે થોડી થોડી વાર એને પલટાવી લેવાના છે. જો આને શેકાતા જરાય વાર નથી લાગતી, ફટાફટ શેકાઈ જાય છે. જો આ રીતે આપણે આઘા પાછા કરતા જઈશું અને શેકી લેશું. તો છે ને મિત્રો, એકદમ સહેલી રીત, બાફવાની પણ ઝંઝટ નહીં, ગોટલા ફોડવાની પણ ઝંઝટ નહીં. તો આ છે એ એની જાતે જાતે જ એમ કે તૂટી જશે ગોટલી. જો આ રીતે. તો જુઓ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે ગોટલી એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. જો આ રીતે એની જાતે જાતે જ ગોટલી ફૂટવા લાગી છે. તો આને આપણે સહેજ અમથી અડશું એટલે તરત એ તૂટી જશે અને એમાંથી ગોટલીનો ભાગ છે એ બહાર આવી જશે. તો જો હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને ત્યાર પછી જો આ રીતનું કોઈ પણ વધારાનું પુઠ્ઠું કે પછી બોક્સ હોય ને એની અંદર ડાયરેક્ટ આપણે ગોટલીને ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધી ગોટલી છે એ શેકી લીધી છે. અને ત્યાર પછી ફરી વખત આપણે આ જાળી છે એ ગેસ ઉપર રાખી દઈશું અને આ જે ભીના ગોટલા છે એને આપણે આ રીતે નાખી દઈશું. આને પણ આપણે શેકી લેશું. તો જો આને પણ શેકાતા જરાય વાર નથી લાગતી, ફટાફટ શેકાઈ જાય છે. અને કેવું થતું હોય છે કે આપણે તાજો તાજો ફટાફટ ગોટલીનો મુખવાસ બનાવવો હોય ને ત્યારે આ ગોટલા છે ને એ તૂટતા નથી, વારે વારે હાથમાંથી લપસી જતા હોય છે. તો જો તમે એક વખત આવી રીતે કરશો ને તો તમારો મુખવાસ છે એ પણ એકદમ પરફેક્ટ થશે અને તમારે કોઈ પણ જાતની ઝંઝટ પણ નહીં રહે. અને કેવું થાય છે કે આપણે જ્યારે ગોટલી બાફતા હોઈએ ને ત્યારે એની અંદર પાણીનું પ્રમાણ વધારે જતું રહેતું હોય છે, તો સુકાતા પણ એમ કે 4-5 દિવસ લાગતા હોય છે. પણ આને સુકાતા જરાય વાર નથી લાગતી, ફક્ત 4 કલાકમાં એકદમ સરસ એવો ખખડી જાય છે.
તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા ગોટલા શેકી અને તૈયાર કરી લીધા છે. હવે આ થોડા ઠંડા થઈ જાય એટલે આપણે આને સાણસીની મદદથી તોડી લેશું અને તમે આ રીતે થોડી વાર એને અડશો ને તો પણ એ આસાનીથી તૂટી જશે. તમે જોઈ શકો છો એના મોઢા છે એ બધા ખુલી ગયા છે, પણ આને થોડા આપણે ઠંડા કરી લેશું. તો જુઓ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે ગોટલી છે એકદમ સરસ એવી ઠંડી થઈ ગઈ છે અને આ જે છે એ તાજા અને લીલા જે ગોટલા હતા એ વાળા છે અને આ જે છે એ સુકાઈ ગયેલા હતા. તો તમે જોઈ શકો છો કે આ રીતે હું હાથની મદદથી એને પ્રેસ કરું ને એટલે તરત જ એ તૂટી જાય છે. જો આ રીતે, જો કેટલી સરસ તૂટી ગઈ છે અને વળી અંદરથી જરા પણ દાઝેલી પણ નથી, તમે જોઈ શકો છો. અને આને આપણે આખે આખી હોય ને ત્યારે ધોઈ અને રૂમાલમાં એકદમ સરસ એવી આપણે કોરી કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી ગોટલીને બહાર કાઢી લેશું. જો તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં ગોટલામાંથી બધી ગોટલી આ રીતે બહાર કાઢી લીધી છે અને એની ઉપરની જે છાલ હોય ને એ પણ મેં દૂર કરી દીધી છે અને ધોઈ એકદમ સરસ રીતે મેં સાફ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કે આની અંદર સહેજ પણ પાણી નથી, ભેજ નથી, એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. તો હવે તમે આ રીતે શેકીને મુખવાસ કરશો ને તો તમારી ગોટલી છે ને એ જરા પણ કડવી પણ નહીં થાય અને ટેસ્ટ પણ ખૂબ સરસ એવો આવશે મિત્રો. જો તમે જોઈ શકો છો. અને આપણે બાફીએ ને તો ગોટલી તૂટી જતી હોય છે, પણ આમાં આપણી ગોટલી જરા પણ તૂટતી પણ નથી. જો હવે હું તમને છે ને કટ કરીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે એની સ્લાઇસ છે ને કેટલી સરસ એકદમ સેમ સાઇઝની બધી થાય છે. જો તો આ ફક્ત 4 કલાકમાં સુકાઈ જશે ને ત્યારે પણ હું તમને બતાવી દઈશ કે આપણો ગોટલીનો મુખવાસ છે એ કેવો બનીને તૈયાર થયો છે. જો આમાં જરા પણ ભેજ નથી, જરા પણ ચિકાશ નથી. આ છે ને એ ફટાફટ સુકાઈ જશે, જરાય વાર નથી લાગતી. જો તો આ રીતે આપણે બધી ગોટલીને કટ કરી લેશું, એકદમ પતલી પતલી સરસ એવી સ્લાઇસ કરીશું. અને જો બાફેલી ગોટલી હોય ને તો એમાં આપણે સ્લાઇસ કરીએ ને તો ફટાફટ તૂટી જતી હોય છે, પણ આમાં જરાય તૂટતી પણ નથી અને કડવો પણ જરાય નથી થતો. તો તમે પણ એક વખત આ રીતે ગોટલીનો મુખવાસ બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને રીત સારી લાગે ને તો મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. તો હવે આવી રીતે આપણે બધી ગોટલીને સરસ એવી કટ કરી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધી ગોટલીની એકદમ સરસ એવી સ્લાઇસ કરી લીધી છે અને એકદમ સફેદ દૂધ જેવી આપણી કેરીની ગોટલીની સ્લાઇસ તમને દેખાતી હશે. તો અહીંયા મેં 3 થાળી ભરેલી છે. જો આ એક, આ બે અને નીચે ત્રણ, ત્રણ થાળીમાં મેં અલગ અલગ રીતે આ રીતે ગોટલીના મુખવાસ છે એને પાથરેલો છે. તો હવે આને આપણે 4 કલાક માટે પંખા નીચે રાખી દઈશું એટલે એકદમ સરસ એવો એ સુકાઈ જશે. જો તમે જોઈ શકો છો, એકદમ સફેદ દૂધ જેવી આપણી કેરીની ગોટલીની સ્લાઇસ તમને દેખાતી હશે. હવે આપણે બાફીને આને સ્લાઇસ કરી હોય ને તો એ ચીકણી થઈ જતી હોય છે, પણ આ તમે જોઈ શકો છો હજી તો માત્ર આને મેં સ્લાઇસ કરેલી છે, ત્યાં જેમ કે થોડી સુકાવા લાગી છે અને એકદમ અલગ અલગ, જરા પણ ચિકાશ નથી, તમે જોઈ શકો છો. હવે આને આપણે 4-5 કલાક માટે પંખા નીચે રાખી દઈશું એટલે એકદમ સરસ એવી સુકાઈ જશે. જો, અને વળી સફેદ દૂધ જેવી બનીને તૈયાર થઈ છે, જો તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, અહીંયા લગભગ 4થી 4.5 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણી ગોટલીનો મુખવાસ એકદમ સરસ એવો સુકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. જો એકદમ સરસ એવો ખખડી ગયો છે, તમે એનો અવાજ પણ સાંભળી શકો છો અને એની સ્લાઇસ પણ એક પણ જરાય તૂટી નથી, જો તમે જોઈ શકો છો. અને વળી એકદમ બજારમાં મળે ને એવો આપણો આ ગોટલીનો મુખવાસ બનીને તૈયાર થશે મિત્રો. જો, અને હવે જુઓ, આ ગોટલીનો જે મુખવાસ છે ને એને આપણે આ રીતે એક મોટી થાળીની અંદર ચાણો રાખી દઈશું અને એમાં આપણે ચાળી લેવાનો છે, એટલે નીચે જે ઝીણો કચરો હોય ને એ બધું નીકળી જાય, એટલે આપણને શેકવામાં સરળતા રહે. જો આ બધું નીકળી જશે. તો એકદમ સરસ એવો ચોખ્ખો થઈ ગયો છે. બસ હવે આપણે આને ગેસ ઉપર શેકી લેવાનો છે. તો આપણે જઈએ ગેસ તરફ અને ગેસ ચાલુ કરી ગેસ ઉપર મેં એક આ રીતની કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે 4થી 5 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું અને ઘી મેલ્ટ થઈ જાય ને પછી આપણે આ ગોટલી છે એને આપણે ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ કરી દઈશું અને ફટાફટ એને આપણે હલાવી લઈશું. નીચે દાજી ન જાય ને એનું આપણે ધ્યાન રાખીશું. તો આ રીતે સૌથી પહેલાં આપણે બધી ગોટલીને ઘીવાળી કરી લેવાની છે, એટલે એકદમ સરસ એવી એ શેકાઈ જશે. જેવી રીતે આપણે રોસ્ટેડ કાજુ કરીએ ને બસ બિલકુલ એવી રીતે આપણે આ ગોટલીને રોસ્ટેડ કરી લેવાની છે. તો અહીંયા તમે આ ગોટલીને તેલમાં પણ શેકી શકો છો, પણ જો તમે થોડું ઘી એડ કરીને ગોટલીને શેકશો ને એટલે ખૂબ જ સરસ ટેસ્ટી એવી બનીને રેડી થશે મિત્રો. અને હા, આ ગોટલીના મુખવાસને બનતા પણ જરાય વાર નથી લાગતી. મારે ફક્ત એક જ દિવસમાં આખો ગોટલીનો મુખવાસ બની અને તૈયાર થઈ ગયો હતો મિત્રો. અને જો તમે આ પ્રોસેસથી બનાવશો ને તો જ તમારો ગોટલીનો મુખવાસ છે ફટાફટ બનશે, ઇવન તમારે વાર લાગશે, કેમ કે બફાઈને ગોટલીને સુકાતા 3થી 4 દિવસ જેવો ટાઈમ લાગે છે, તો પણ એની અંદર ભેજ રહી જતો હોય છે.
હવે જો તમે આ રીતે શેકશો ને એટલે જે એના ભાગ હતા ને, બે બે ભાગ હતા ને, એ ચોટેલા હતા, એ આ રીતે એકદમ સરસ એવા અલગ થઈ જશે. તો આ રીતે આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ ગોટલીના મુખવાસને 5થી 6 મિનિટ જેવું શેકી લેશું, એટલે એકદમ સરસ એવો શેકાઈ જશે. તો જુઓ મિત્રો, અહીંયા આપણો ગોટલીનો મુખવાસ છે એકદમ સરસ એવો શેકાઈ ગયો છે અને અત્યારે મેં ગેસની ફ્લેમ છે એ બંધ કરી દીધી છે. અને બસ હવે આપણે એની અંદર સંચળ પાવડર એડ કરી દઈશું. તો તમારો ગોટલીનો મુખવાસ જે પ્રમાણે હોય ને એ પ્રમાણે તમારે સંચળ એડ કરવાનો રહેશે. હલાવી અને એક વખત સરસ એવું મિક્સ કરી લેશું. અને જો અહીંયા તમારે મરીનો ભૂકો એડ કરવો હોય ને તો એ પણ તમે કરી શકો છો, ખૂબ જ એવો ટેસ્ટી એવો લાગે છે. તો બસ હવે આને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું અને આપણે જેમાં સ્ટોર કરવાનો હોય ને એવા કન્ટેનરમાં આપણે એને ભરી લેવાનો છે. તો હવે જુઓ, આ જે ગોટલીનો તૈયાર થયેલો મુખવાસ છે એને મેં આ રીતના એક કાચના બાઉલમાં ભરેલો છે. તો મારે અત્યારે આખું કાચનું બાઉલ ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે જો મુખવાસ ભરવા માટે આ રીતનું મારી પાસે કાચનું કન્ટેનર છે, તો એને આ રીતે આપણે ખોલી લેશું અને એની અંદર આપણે મુખવાસને ભરી દઈશું. જો આ રીતે એકદમ સરસ એવું ભરાઈ ગયું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. જો તો એક ડબ્બો અત્યારે ભરાઈ ગયો છે અને મારી પાસે અત્યારે બીજો ડબ્બો છે, તો એમાં પણ હું ભરી દઉં છું. જુઓ મિત્રો, અત્યારે અહીંયા એક ડબ્બો ભરાઈ ગયો છે અને આ રીતની એક મટકી હતી એ અડધી ભરાઈ ગઈ છે, જો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ગોટલીનો મુખવાસ બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. હજી સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.